રાજકોટના ધોરાજીથી ચીખલીયા છાડવદર બિસ્માર રોડને લઈને સ્થાનિક અને ધારાસભ્ય વચ્ચેની Audio Clip viral. સ્થાનિક ગ્રામજનો રજૂઆત કરવા ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા ગુસ્સે થયા. કહ્યું કે ટેન્ડર પ્રક્રિયા છે, સમય લાગશે, હું પટ્ટાવાળો નથી, બધું ધ્યાન રાખતો નથી.
ટેન્ડર પાસ થયો ને સાહેબ, એને એમ કે છે કે એનો અમુક ટાઈમ હોય કે આટલા મહિના દીની અંદર કામ ચાલુ થઈ જવું જોઈએ, એટલું એમને ખબર પડે છે એમ.
કેટલી વખત થઈ હોય એ એટલે ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે.
હા
હવે એ ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ ને એટલે નેગોશિએશન હોય, એ વિધિ ત્યાં સરકારમાં ચાલે છે, એ વિધિ પતશે એટલે કામ શરૂ થશે, બરાબર?
હા હા. આ તો પાછી ચૂંટણીની ડેટ જાહેર થઈ જાહે તો ક્યાં બધાય જાહે પાછી.
એનામાં જો આ તમને એક એક વસ્તુનું મારે કઈ રિપોર્ટ ના આપવાનો, હું કઈ પટાવાળો નથી ને ભાઈ, હું પટાવાળો છું તમને?
પટાવાળા તમને અમે ક્યાં કહીએ તમે પટાવાળા છો? તમને અમારા
હા તો તમે એવી વાત કરો, તમને કહું ના, પૂછો આ બધા આ કાર્યકર્તાઓ અમારા પાર્ટીના.
કાર્યકર્તાઓને બધાને સાહેબ મેં મળી લીધું, બધાએ વાત કરી લીધી.
અરે ભાઈ તમને કહું ને, સૌથી માથાકૂટ હું કરું છું રોડ માટે.
કાર્યકર્તા કાર્ય કાર્યકર્તા જ કોઈ જવાબ નથી દેતા કે અમને નથી ખબર કયા રોડનું કામ ચાલુ થાય એમ કે છે લ્યો બધાય.
અરે કાર્યકર્તાને એ ખબર છે કે હું માથાકૂટ કરું છું, ખેતી ચાલુ થાય તો મને નથી ખબર હજી, તમને હું કહું.
હા હા
પણ મંજૂર કરાવ્યો છે, ટેન્ડર પૂરું થઈ ગયું. તમે ટેન્ડરની ખબર ન પડતી હોય તો કોઈ એન્જિનિયરને પૂછો સરકારના કે ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ ગઈ.
હા. કોઈને પૂછવા નથી જવું સાહેબ, આ એમ નહીં, આ જયારે ચૂંટણી આવે ત્યારે તો કોઈને પૂછવા નથી જતા કે ભાઈ હવે આમાં આમાં શું કરવાનું છે, સમજી લ્યો.
અરે બે ફેબ્રુઆરી મહિનામાં, સાંભળો ભાઈ, મારી ભાઈ ગિરીશભાઈ મારી વાત સાંભળો.
હા
ફેબ્રુઆરી મહિનામાં મેં મુખ્યમંત્રીને જે માથાકૂટ ચાલુ કરી ને, માથાકૂટ નહીં વિનંતી, એને મંજૂર કરી દીધો.
હા હા.
મે મહિનામાં મંજૂર થયો, જોબ નંબર આવ્યો, ચોમાસામાં કામ ન થાય.
પણ એનો એનો સાહેબ કંઈક રસ્તો તો નીકળવો જોઈએ ને એમ.
સાંભળો તમે ભાઈ, રસ્તો બસ્તો નીકળશે અને કામ શરૂ થશે, અમારું વચન તમને.
હા.
Audio Clip viral થતા પાડલિયાભાઈ નરમ પડ્યા. મહેન્દ્ર પાડલિયાએ કહ્યું, ગુસ્સામાં બોલાયું હોય તો દિલગીર છું. બિસ્માર રસ્તાનું કામ મંજૂર થયું છે, ચૂંટણી પહેલા રસ્તો સારો થશે, આવું કહેવું છે મહેન્દ્ર પાડલિયાનું. પહેલા કહેતા હતા કે હું પટ્ટાવાળો નથી કે આવું બધું ધ્યાન રાખતો ફરું, જો કે હવે એમણે દિલગીરી વ્યક્ત કરી છે ખરા.
મેં થોડુંક એવું કીધેલું કે ભાઈ હું કંઈ તમારો પટ્ટાવાળો નથી, કારણ કે એટલા એની પાછળ એ કારણ હતું કે અમારી બેઠકો ચાલુ હતી, એમાં સતત લાંબા લાંબા પ્રશ્નો, કોઈ ભાઈ કોઈ પોતાનું નામ ગિરીશ આપ્યું હતું, એને મને પૂછે જ રાખ્યા પૂછે જ રાખ્યા, મેં બધા સરસ જવાબ આપ્યા. તો પછી મને એવા નાના નાના ક્યારે શરૂ થશે, કેમ નથી થયો, એટલે મેં કીધું, એટલે મારે ઉશ્કેરાટમાં જરૂર બોલાઈ ગયું. અને કદાચ એને કોઈ ગ્રામજન હોય, સામાન્ય નાગરિક હોય, તો મારે આવું ન બોલવું જોઈએ, તો એના માટે હું દિલગીરી વ્યક્ત કરું છું.